હેલો નમસ્કાર, સરળ એપ ટીમ દ્વારા હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન વાયદા હાજર બજારમાં રૂના ભાવ તમામ મુદ્દાઓ સાથે ભાગની આપણે શરૂઆત કરીએ તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકે છે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. કપાસ બજારની અંદર છે આપણે આગલા દિવસમાં જે ભાગ રજૂ કર્યો હતો એમાં પણ આપણે કહ્યું હતું શનિવારના ભાગમાં કે સોમવારે બજારની અંદર મજબૂત સ્થિતિ કપાસમાં જોવા મળશે અને હાજર બજારમાં રૂના ભાવમાં પણ સ્થિતિ સારી જોવા મળશે. એવી રીતના આપણને જોવા પણ આજે સોમવારે મળી છે. આગળ આપણે બધી ચર્ચા કરીએ. પહેલા કપાસના ભાવની વાત કરીએ તો આજે નબળી ક્વોલિટીમાં જોઈએ તો નવસો રૂપિયાથી લઈ અને અગિયારસો પંચોતેર રૂપિયા સુધી છે આપણને જોવા મળી છે, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર બંને પ્રદેશમાં છે આપણને દસથી પંદર રૂપિયાનો સુધારો છે નબળી ક્વોલિટીમાં પ્રતિ મણ જોવા મળ્યો છે. અને આગળ આપણે એક ભાગમાં ચર્ચા કરી હતી કે જીનિંગ મિલો છે એ જે સારી ક્વોલિટી માટે બધી જીનિંગ મિલો છે સક્રિય છે, પણ નબળી ક્વોલિટી માટે છે અમુક જીનિંગ મિલો છે એ કામકાજ નથી કરતી અથવા તો નબળી ક્વોલિટી ખરીદતી જ નથી, એવા વિસ્તારોની અંદર છે આ સુધારો જે નબળી ક્વોલિટીમાં આજે થયો છે એ નહીં જોવા મળ્યો હોય, એ ખાસ મહત્વનો પોઈન્ટ છે એટલે યાદ રાખવો. કારણ કે તમારા વિસ્તારમાં પાંચ જીનિંગ મિલો ચાલતી હોય એમાંથી એક લેવલમાં હોય છે તો એક ખરાબ ક્વોલિટી લેતી હોય તો ચાર મિલો સારી ક્વોલિટી ખરીદતી હોય, એના લીધે છે એક જે મિલ ખરાબ ક્વોલિટી ખરીદે છે એને વધારો કરવો નથી પડતો, સામાન્ય વધારો છે એ જાળવી રાખે છે અને સુધારો છે નવો આવતો હોય દસ પંદર રૂપિયાનો તો એને ન કરવો પડે, કારણ કે વેચવાલીનું પ્રમાણ હોય અને લેવાલ છે એક હોય એટલે ખાસ કરીને વધારો છે જોવા ન મળે એવા અમુક વિસ્તારોમાં કારણો જોવા મળે છે. આગળ જોઈએ તો સારાથી સુપર ક્વોલિટીમાં બજાર છે આપણને બારસો પંચોતેર રૂપિયાથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા સુધી છે જતું જોવા મળ્યું છે. એમાં પણ છે આપણને પંદરથી વીસ અને અમુક વિસ્તારોમાં છે પચીસ રૂપિયા સુધી છે સુધારો છે જોવા મળ્યો છે. પણ એકંદરે નેવું ટકા ગુજરાતના વિસ્તારો છે આ તેજીમાં કવર થયા હોય એવું આજે જોવા મળ્યું છે. અને સુપરથી એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં જોઈએ તો બજાર છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયાની વચ્ચે છે જોવા મળે છે. એમાં પણ છે અમુક વિસ્તારોમાં જ્યાં નથી ભાવ મળતો ત્યાં પણ સુધારો છે જોવા મળ્યો. જ્યાં પંદરસો ઉપર ભાવ છે ન જતા હોય એવા વિસ્તારોમાં પંદરસો ઉપર ભાવ છે પંદરસો પંદર, પંદરસો વીસ, પચીસ એવી રીતના અલગ અલગ એન્ટ્રીઓ છે જોવા મળતી હતી. ખાસ કરીને પંદરસો પચાસની રેન્જ છે એનાથી ઉપરની ઊંચી રેન્જ છે જવા માટે છે હાજર બજાર, વિદેશ વાયદા અને વેચવાલી સ્થાનિક. અને જોઈએ ચોથું કારણ તો સીસીઆઈની કેવી ખરીદી, આ ચાર પોઈન્ટ ઉપર છે પંદરસો પચાસ ઉપરનું માળખું વટાવવા માટે સક્રિય છે બની શકે છે કપાસ બજાર. હાલમાં સ્ટેબલથી લઈ અને પોઝિટિવ, ન્યુટ્રલથી લઈને પોઝિટિવ થઈ છે બજાર, એટલે સુધારાની ચાલ છે આપણે સોમવારે ખુલતા જોવા મળે એ જ મહત્વનો પોઈન્ટ હોય છે. અને એ આપણે શનિવારે એ માટે કહ્યું હતું કે પંદરથી વીસ અને અમુક ક્વોલિટી વાઇઝ છે પચીસ રૂપિયાનો સુધારો છે જોવા મળે, અને એ પ્રમાણે છે જ્યાં વિસ્તારોમાં સુધારો નતા આપતા એવા વિસ્તારોમાં પણ સુધારો છે આજે જોવા મળ્યો છે. પછી તો અમુક વિસ્તારો વાઇઝ ક્વોલિટી વધારે પડતી ખરાબ છે જોવા મળતી હોય, જેમાં બીજી વીણીની અંદર પણ છે ખરાબ ક્વોલિટી જે વધારે પડતી જોવા મળી રહી છે. એવો ભાવનગર જિલ્લો કહીએ તો એની અંદર છે થોડી વધારે પ્રમાણમાં ખરાબ ક્વોલિટી છે દરિયાઈ પટ્ટા ઉપર જોવા મળે છે. એવી રીતના અમરેલી જિલ્લાના થોડા વિસ્તારની અંદર છે ખરાબ ક્વોલિટીનું પ્રમાણ જોવા મળે છે, થોડો વિસ્તાર છે વધારે સારો જોવા મળે છે અને થોડો વિસ્તાર જે પચાસ ટકા એવો વિસ્તાર છે જેમાં મધ્યમ ક્વોલિટી જોવા મળે છે. પણ વધારે પડતી આમાં જે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ નુકસાની અને બીજી વીણી છે, અલગ અલગ જિલ્લામાં અલગ અલગ જે ગુલાબી ઈયળના એટેક સાથે વીણાય છે એમાં પણ જે ઘણો બધો તફાવત છે. અમુક વિસ્તારોમાં છે ઝીંડવું છે ખુલતું જ નથી, કેરી ખુલતી જ નથી, તો ડાબકો થવાનો નથી અને એનો ભાવ છે મજૂરીમાં પણ વધારે પડતો ચૂકવવો પડતો હોય ખેડૂતોને, અને જ્યારે વેચવા જાય ત્યારે વેપારીઓ એને દેવાના નથી. એટલા માટે અમુક એવા વિસ્તારો છે જેમાં ક્વોલિટી વાઇઝ છે ભાવ છે નથી મળી રહ્યા અથવા તો સુધારો નથી મળી રહ્યો અને વેપારીઓ છે ખરીદી માટે આવતા પણ નથી એવા પણ વિસ્તારો છે. કેમ કે કપાસની ક્વોલિટી સાવ બગડી જવી એ માવઠાના લીધે થયું હતું અને બાદમાં બીજી વીણીમાં ગુલાબીનો એટેક અમુક અમુક વિસ્તારોમાં વધારે છે. એટલે ઘણીવાર અમે અહીંયાથી કહેતા હોઈએ છીએ એવો સુધારો તમને ન બતાવણો હોય અથવા તો અમે જે અહીંયા કહેતા હોઈએ કે ભાઈ એટલા ઊંચા ભાવ છે સારી ક્વોલિટીમાં પંદરસો ઉપર જઈએ કે, તો અમુક વિસ્તારોમાં સારી ક્વોલિટી એવી હોય છે કે જેને પંદરસોમાં પણ નથી માગતા વેપારીઓ. તો અમુક ક્વોલિટી સારી કદાચ હોય છે ગામમાં તો એમાં ઉતારાની સમસ્યા આવતી હોય અથવા તો કાંઈ પણ વેપારીઓને સમસ્યા આવતી હોય એના લીધે તાત્કાલિક એવા વિસ્તારોમાં પણ સુધારો જોવા ન મળતો હોય. અને આપણે વીસ દિવસ પહેલાં પણ છે ભાગમાં કહ્યું હતું કે ગુલાબીનો એટેક છે તમને બીજી વીણીથી જ જોવા મળશે અને બીજી વીણી છે એમાં નુકસાન ગુલાબીનું ઘણું બધું છે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યું. એટલે ઉત્પાદનનો આંકડો તો પાછળ કેટલો છે આવી શકે છે, કેટલું ઉત્પાદન થઈ શકે છે એ તો બહુ અઘરું અત્યારે છે નુકસાની સામે કહેવું છે, કારણ કે માવઠાની નુકસાની સમગ્ર ગુજરાતમાં થઈ, એ બાદ જે ગુલાબી ઈયળનો એટેક થયો એની નુકસાની આવવાની છે. અને એ બાદ જોઈએ તો અમુક વિસ્તારોમાં છે ખાખરી જેવા કપાસ છે આખા ઊભા ઊભા છોડ છે ખાખરીને પૂરા થયા હોય તો એમાં બીજા વાવેતર છે કરવામાં આવ્યા છે. એટલે આ ત્રણ જે મોટી મેન નુકસાની છે એના ઉપર ઉત્પાદન આગળ જે આપણે ધારણા હતી એ પ્રમાણે સસ્તાના આંકડાને ખોટા પાડી શકે છે અને ઉત્પાદન ઘણું બધું ઘટી પણ શકે છે. એટલે પાછળથી મિત્રો ચિત્ર અલગ બની શકે છે કપાસની અંદર. એટલે ખાસ અત્યારે તો કાંઈ કહેવું છે મુશ્કેલ છે, કારણ કે જ્યાં સુધી ઉત્પાદન અત્યારે હાલ છે તાજેતરમાં જે વેચવાલી થતી હોય એટલે આપણે સ્વાભાવિક જોવા મળે કે ઉત્પાદન ઘણું જ હશે, કારણ કે વેચવાલી ખેડૂતની જરૂરિયાત પ્રમાણે છે શરૂઆતમાં વધારે હોય છે. હવે જોઈએ હાજર બજારમાં એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ છે આપણે શું સુધારો જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીમાં જોઈએ તો રૂના ભાવ ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે બાવન હજારથી બાવન હજાર ત્રણસો રૂપિયાએ ગાંસડી છે પહોંચતી જોવા મળી. સો રૂપિયાનો ફરીવાર સોમવારે સુધારો જોવા મળ્યો છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર પચાસ હજાર છસો રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા. એકત્રીસ એમ ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે ત્રેપન હજારથી ત્રેપન હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એક ગાંસડીની અંદર ત્રણસો રૂપિયાનો સુધારો આજે જોવા મળ્યો છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર સુડતાલીસ હજાર આઠસો રૂપિયાના ભાવે બોલાતી હતી ગાંસડી, એમાં આજે સ્ટેબલ ભાવ જોવા મળે છે. એવી રીતના જોઈએ તો કર્ણાટક તામિલનાડુમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર તોતેર હજાર પાંચસો રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા હતા. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બોતેર હજારના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં પંચોતેર હજાર ગાંસડીના ભાવ બોલાતા હતા. એકંદરે એક ડિસેમ્બરના રોજ છે બે રાજ્યોની અંદર છે બે ગ્રેડની અંદર સુધારો જોવા મળ્યો છે, ત્રણસોથી સો રૂપિયા સુધીનો સુધારો છે જોવા મળ્યો છે. એટલે એકંદરે જોઈએ તો સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોમાં અને એ બાદ છે હાજર બજારમાં રૂના ભાવમાં સાંજે સુધારો જોવા મળ્યો છે. અને જોઈએ તો વિદેશ વાયદાની સ્થિતિ રાતભરની શું જોવા મળે છે એ પહેલાં આપણે કોટન અમેરિકન વિદેશ વાયદા Ice futures ની અંદર છે વીકલી લઈ લઈએ અપડેટ કે જે અઠવાડિયાની અંદર છે ધીમો ધીમો જે સુધારો હતો એ કેટલો જોવા મળ્યો હતો. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર જે શરૂઆત થઈ હતી એકવીસ નવેમ્બરના રોજ ત્રેસઠ પોઈન્ટ પંચ્યાસી સેન્ટે વાયદો હતો, ત્યાંથી ધીમો ધીમો સુધારો થતા છે. ગયા શુક્રવારે જે આપણે શનિવારના ભાગમાં જેમ કહ્યું એમ ચોસઠ પોઈન્ટ એકોતેર સેન્ટે છે અઠ્યાવીસ નવેમ્બરના રોજ છે બંધ થયો અને ઝીરો પોઈન્ટ છ્યાસી સેન્ટનો સુધારો છે, એટલે કે એક પોઈન્ટ ત્રણ ટકાની તેજી સાથે વાયદાની અંદર સાપ્તાહિક રેન્જ સારી જોવા મળી. હવે આજે છે સોમવાર, આજે ફરીવાર છે રાતભર સ્થિતિ શું જોવા મળે છે એ આપણે આગળના ભાગમાં એની માહિતી લઈને હાજર થઈશું. અત્યારે ઓપનિંગ સપાટી અમેરિકન વિદેશ વાયદા માર્ચ કોન્ટ્રાક્ટની અંદર એક ડિસેમ્બર બે હજાર પચીસ અને સાત ને બત્રીસ મિનિટે ચોસઠ પોઈન્ટ અડતાલીસ સેન્ટના ભાવે છે ઓપનિંગ જોવા મળી છે. વાયદાની અંદર રાતભર સ્થિતિ છે કેવી જોવા મળે છે તો કાલના ભાગમાં ચર્ચા થશે. હવે મિત્રો આપણે વિદેશ વાયદા પછી છે આપણે કપાસિયા બજારની ચર્ચા કરી લઈએ. નબળીથી સુપર એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં જોઈએ તો છસો ત્રીસ રૂપિયાથી લઈ અને સાતસો પચાસ સાઠ રૂપિયા સુધી છે કપાસિયા બજારની અંદર છે ભાવ છે આપણે સારી એવન સુપર ક્વોલિટીમાં ઊંચા અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ છે અલગ અલગ મિલોમાં બોલાતા હતા. એવી રીતના જોઈએ તો કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો પંદરસો દસ રૂપિયાથી લઈને પંદરસો નેવું રૂપિયા સુધી છે ઊંચી સારી બ્રાન્ડમાં સારા અને નબળી બ્રાન્ડમાં થોડા ઓછા ભાવ, એટલે બ્રાન્ડ વાઇઝ છે ભાવ છે પચાસ કેજી પર બેગની અંદર છે કપાસિયા ખોળની અંદર બોલાતા હતા. તો કપાસ બજારની અંદર સોમવારની આવી સ્થિતિ છે જોવા મળી છે. જોકે વેચવાલીનું પ્રમાણ છે બે લાખ પચાસ હજાર મણથી નીચે જોવા મળે છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો વેચવાલીનું કોઈ એટલું બધું વધારે પ્રમાણ છે જોવા નથી મળતું. આગામી ટાઈમમાં છે આવી જ વેચવાલીની અંદર છે ધીમો ધીમો ઘટાડો જોવા મળશે, તો ભાવમાં અવશ્ય સુધારો છે આગળના આગળ આપને જોવા મળશે. અત્યારે હાલ છે બજારમાં જ્યારે મંદીવાળો જ્યારે માહોલ હોય અથવા તો સુસ્ત બજારની અંદર વેપારી વેચવાલી અથવા તો વેપારીની ખરીદી માંગણી છે ઓછી જોવા મળતી હોય તો મિત્રો આ તો ભારત છે, ભારતની સંખ્યા ઉપર તમને ભરોસો હોવો જોઈએ, કારણ કે મટીરિયલ છે ઘણું બધું આપણા દેશની અંદર છે. કાપડથી લઈ અને જીરુના જે આપણે ભાગ રજૂ કરીએ છીએ એમાં પણ કહેતા આવીએ છીએ કે જ્યારે ખપત હોય વાવેતર જ્યારે મોડું થાય એના લીધે પણ જીરુની ખપત વધી જાય. તો વિચાર કરો કે વાવેતરની અંદર ઉત્પાદન ઘટાડો આવ્યો હોય, પાછળથી ખબર પડી હોય તો જીરું છે ફરીવાર બાર હજારે પહોંચી જાય કે ન પહોંચી જાય. એટલે ખાસ કરીને આવી બધી સિઝનની શરૂઆતમાં છે ટેકનિકલ ખામીઓ જોવા મળતી હોય છે, પણ એકંદરે જે સારો સુપર એક્સ્ટ્રા ક્વોલિટી સંગ્રહ કરનાર ખેડૂત છે લગભગ એના માટે નુકસાન સીસીઆઈ કરતાં તો આપણે કહીએ છીએ વારંવાર કે સીસીઆઈથી નીચો ભાવ છે એને નહીં જોવા મળે, ઉપર ભાવ છે જઈ શકે ગમે એટલો. તો મિત્રો હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.